નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગતરોજ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. જો કે સભા સ્થળે તેમનું આગમન થતા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેન્દ્રીય મંત્રી માંડવિયા, કૃષિમંત્રી વાઘાણી તથા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેમણે સભા સંબોધતા કહ્યું કે હમણાં હમણાં કોંગ્રેસિયા ફરવા નીકળી પડ્યા છે. વધુમાં શું કહ્યું, ચાલો સાંભળીએ. વધુમાં તેમણે કહ્યું છે કે હું કહું છું ફરો જરૂર, પણ લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે, નહીતર બિહારની જેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સુપડા સાફ કરીશું. નવા કાર્યાલયના ભવિષ્યના વિજય માટે અનેક અનેક શુભકામના. ત્યારબાદ અમિત શાહે શહેરના નારી ચોકડી નજીક આવેલા નાના ખોડિયાર મંદિર નજીક જિલ્લા ભાજપનું નવનિર્મિત ભાવ કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ગુજરાતના રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકી, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી તથા ભાવનગર અને બોટાદ જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ, સંગઠન તથા બૂથ લેવલના પ્રમુખ અને કાર્યકરો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલા બપોરે જગદીશ વિશ્વકર્મા સભા સ્થળે સ્ટેજ પર પહોંચતા જ શહેર ભાજપ પ્રમુખ અને હોદ્દેદારોએ પ્રદેશ અધ્યક્ષને પાઘડી પહેરાવી સ્વાગત કર્યું હતું. આ સાથે જ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા મંત્રી પુરુષોત્તમ સોલંકીને મળવા તેમના સ્થાને ગયા હતા. અમિત શાહે સંબોધન શરૂ કરતા ભારત માતા કી જય બોલાવી કહ્યું, બંને હાથ ઉપર ઉઠાવો અને વિજય સંકલ્પની મુઠ્ઠી ભીંચી બોલો જય શ્રી રામ. શાહે કાર્યકરોની માફી માંગતા કહ્યું, મોડું થયું એના માટે કલાક પછી મારા કાર્યકરો ટસથી મસ નથી થયા. હું કૃષ્ણકુમારજીને યાદ કરવા માંગુ છું. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું. દેશને પાંચસો પચાસથી વધુ રજવાડામાં વહેંચ્યો અને એમને હતું કે આ બધું ભેગું જ નહીં થાય. એ વખતે કૃષ્ણકુમાર સિંહજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધી સૌ રજવાડા માટે પ્રેરણારૂપ બન્યો અને અખંડ ભારત બન્યો, જેની શરૂઆત કૃષ્ણકુમાર સિંહજીએ એ કરી તેને ભેગું કરવાનું કામ ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબે કર્યું. આ એકસો પચાસમું જન્મજયંતિ વર્ષ છે, હું તેમને પ્રણામ કરું છું. આધુનિક કાર્યાલય બનાવવા માટે કાર્યકરોને અભિનંદન પાઠવું છું. બધી જ પાર્ટીઓ નેતા આધારિત હતી અને આપણી પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી બની છે. બે હજાર પંદરમાં સમગ્ર દેશમાં દરેક જિલ્લામાં એક કાર્યાલય બનાવવાનું નક્કી કર્યું હતું. આજે સાતસો સિત્યાસી જિલ્લામાંથી છસો સત્તાણું જિલ્લા કાર્યાલયનું કામ પૂરું થઈ ગયું છે. ગુજરાતમાં બેતાળીસ જિલ્લા કાર્યાલય બનાવવાના છે. પચીસ પહેલેથી હતા, આઠ બની ચૂક્યા છે અને પાંચનું કામ ચાલુ છે. હવે જગદીશભાઈ, બાકીનું રહ્યું સહુ કામ તમે પૂરું કરી નાખો તેમ તેમણે ઉમેર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું છે કે બિહારમાં એકસો બાણું સીટ સાથે આપણે પાંચમી વખત સરકાર બનાવી છે.
સાઠ કરોડ ગરીબોને ઘર, વીજળી, શૌચાલય, અનાજ સહિત લોકોને નરેન્દ્રભાઈ મોદીએ પૂરી પાડી છે. એક બાજુ ઘૂસણખોરોને બચાવનારી કોંગ્રેસ પાર્ટી છે, દેશભરમાંથી એક એક ઘૂસણખોરને વીણી વીણીને બહાર કાઢનારી આપણી ભારતીય જનતા પાર્ટી છે. બે હજાર ચોવીસ પછી અનેક રેકોર્ડ કર્યા. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બન્યા. બિહારમાં બે હજાર દસથી સતત આપણી સરકાર બનાવી. ઓડિશામાં પહેલી વાર સરકાર બની. હરિયાણામાં હેટ્રિક, મહારાષ્ટ્રમાં હેટ્રિક લગાવી. આંધ્રપ્રદેશમાં પહેલીવાર સરકાર બની. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ઝાડુથી આપની સફાઈ કરવાનું કામ કર્યું. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.